ભુજને આગામી એપ્રિલના એન્ડ સુધીમાં અતિ આધુનિક અને સુવિધાસભર એરપોર્ટ જેવું રેલવે સ્ટેશન મળશે. આ રેલવે સ્ટેશનમાં એફિલ ટાવર કરતાં પણ વધુ સ્ટીલ લોખંડ વાપરવામાં આવ્યું છે. બે નવી પીટલાઇન તૈયાર થતાની સાથે ગાંધીધામથી થોભતી નવી ટ્રેનો ભુજ સુધી લંબાવવામાં આવે તેવી શક્યતાઓ પ્રબળ બની. ભુજ રેલવે સ્ટેશનનો ભવ્ય ભવ્ય કાયાકલ્પ, એપ્રિલ સુધીમાં કાર્ય પરિપૂર્ણ થશે. કચ્છને મળશે એરપોર્ટ જેવી સુવિધા. પત્રકારો સાથેની વાતચીતમાં સાંસદ વિનોદ ચાવડાએ માહિતી આપી હતી. કચ્છના પ્રવેશદ્વાર સમા ભુજ રેલવે સ્ટેશન હવે આધુનિકતાના નવા રંગરૂપ ધારણ કરી રહ્યું છે. અંદાજે 200 કરોડના ખર્ચે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ આ રેલવે સ્ટેશનના પુનઃવિકાસનું કામ અંતિમ તબક્કામાં ચાલી રહ્યું છે. તાજેતરના અહેવાલ મુજબ સ્ટેશનનું મોટાભાગનું કામ પરિપૂર્ણ થઈ ચૂક્યું છે. આગામી 2026 એપ્રિલ સુધીમાં નવું નજરાણું આ રેલવે સ્ટેશન પ્રજા માટે ખુલ્લું મુકાય તેવી શક્યતાઓ છે. વિનોદ ચાવડાએ માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રોજેક્ટની સૌથી મોટી વિશેષતા તેનું સ્ટીલ સ્ટ્રક્ચર છે. સ્ટેશનના નિર્માણમાં અંદાજે 8000 ટન લોખંડ વાપરવામાં આવ્યું છે, જે પેરિસના પ્રખ્યાત એફિલ ટાવર કરતાં પણ વધારે આ લોખંડ વાપરવામાં આવ્યું છે. કચ્છની સંસ્કૃતિ અને રણની થીમ આધારિત આ સ્ટેશન ગ્રીન બિલ્ડિંગ સર્ટિફિકેટ ધરાવતું હશે. સ્ટેશન પર ભીડને નિયંત્રિત કરવા માટે અને મુસાફરોની સુવિધા માટે અનેક આધુનિક વ્યવસ્થાઓ પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. વિશાળ કોન્કોર્સ પ્લેટફોર્મની ઉપર 35,000 ચોરસ ફૂટનો વિશાળ વેઇટિંગ એરિયા અને કોન્કોર્સ બનાવવામાં આવ્યો છે, જ્યાં ફૂડ કોર્ટ અને રિટેલ શોપની સુવિધા મળશે. આધુનિક કનેક્ટિવિટી: મુસાફરો માટે 13 લિફ્ટ, 10 એસ્કેલેટર અને ત્રણ ઓવરબ્રિજ તૈયાર કરવામાં આવી રહ્યા છે. સ્માર્ટ સુવિધામાં સમગ્ર સંકુલમાં વાઈફાઈ, સીસીટીવી સર્વેલન્સ અને 250 ટનની ક્ષમતાના સેન્ટ્રલાઇઝેશન HVAC system હશે. પર્યાવરણને સંપૂર્ણપણે રક્ષિત કરવા માટે 500 કેડબલ્યુપીનો સોલાર પ્લાન્ટ અને વરસાદી પાણીના સંગ્રહ માટે આધુનિક સિસ્ટમ કાર્યરત કરવામાં આવી રહી છે. સ્ટેશનના યાર્ડમાં બે નવી પીટલાઇન ટ્રેનના મેન્ટેનન્સ માટે રાખવામાં આવી છે, જેનું કામ પણ પરિપૂર્ણ થનાર છે. આ સુવિધા મળતાની સાથે ભુજથી વધુ ટ્રેનો શરૂ કરી શકાશે અને ગાંધીધામ સુધી આવતી કેટલીક પ્રીમિયમ ટ્રેનોને ભુજ સુધી લંબાવવાનો માર્ગ મોકળો થશે. ભુજને વંદે ભારત એક્સપ્રેસ જેવી હાઈ સ્પીડ ટ્રેન મળવાની શક્યતા પ્રબળ બની છે, ત્યારે ગાંધીધામ નજીક ગોપાલપુરી સ્ટેશનને પણ આ રીતના ડેવલપ કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં ગાંધીધામ સ્ટેશન પર ટ્રાફિકનું ભારણ ઘટશે અને મુસાફરોનો સમય બચશે તેવી જાણકારી રેલવેના અધિકારીએ પણ આપી છે. હવે જોઈએ સાંસદ વિનોદ ચાવડાની AAMTAK TV news સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
સાહેબ, ભુજ રેલવે સ્ટેશન 200 કરોડના ખર્ચે બની રહ્યું છે, હવે પૂર્ણતાના આરે છે. શું કહેશો, શું શું સુવિધાઓ જે છે તેનામાં કરવામાં આવી છે?
દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આખા દેશની અંદર ફેઝ 1 અને ફેઝ 2ની અંદર 1000થી વધારે અમૃત ભારત રેલવે સ્ટેશનોનું નિર્માણ થઈ રહ્યું છે. કચ્છની અંદર પણ સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, ગોપાલપુરી અને ભુજનું, જે કચ્છની રાજધાની છે ભુજ, એક અદ્યતન આધુનિક પ્રકારનું ટેકનોલોજી સાથેનું 200 કરોડ રૂપિયાના વધારે ખર્ચથી એક ભવ્ય રેલવે સ્ટેશનનું નિર્માણ, એટલે કે એરપોર્ટ જેવા રેલવે સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે અને સંભવિત આ એપ્રિલ માસની અંદર એનું લોકાર્પણ પણ કરવામાં આવશે. સંપૂર્ણ કામ પૂર્ણતાના આરે છે. આ રેલવે સ્ટેશનની જે મુખ્ય ખાસિયત છે એ કચ્છની સંસ્કૃતિ અને કચ્છના રણની થીમ ઉપર બનાવવામાં આવ્યું છે અને કચ્છની અનેક ઝાંખીઓ આપણને ત્યાં જોવા મળશે. આપણી કચ્છની જે સંસ્કૃતિ છે અને જે કચ્છનું વ્હાઇટ રણ છે, આજે દેશ અને દુનિયામાં પ્રચલિત છે, આખી થીમ જે છે એ એના ઉપર બનાવવામાં આવે છે. આ રેલવે સ્ટેશનની અન્ય પ્રવાસીઓ માટેની પણ ઘણી બધી સુવિધાઓ છે. વિશાળ વેઇટિંગ એરિયા, કોન્ફરન્સ, જેમાં ફૂડ કોર્ટ છે, જેમાં રિટેલ શોપ્સની પણ સુવિધા છે. એ સિવાય પણ ઘણી બધી મુસાફરો માટે જે છે કે 13 લિફ્ટ છે, 10 એસ્કેલેટર છે, 3 ફૂટના ઓવરબ્રિજ પણ બનાવવામાં આવ્યા છે. સાથે સાથે સમગ્ર સંકુલની અંદર વાઈફાઈ છે, સીસી કેમેરાથી સજ્જ આ રેલવે સ્ટેશન છે. એ ઉપરાંત પણ સોલાર પ્લાન્ટ અને વરસાદી પાણીના સંગ્રહ માટેની પણ એક સુવિધા આ રેલવે સ્ટેશનની અંદર આપણને જોવા મળશે. એટલે કે પ્રવાસીઓની નાની મોટી બધી જ સુવિધાઓને આ રેલવે સ્ટેશનની અંદર આવરી લેવામાં આવી છે. મને લાગે છે કે ખૂબ અદ્યતન એક એરપોર્ટ જેવું રેલવે સ્ટેશન કચ્છને અને ભુજને આવતા ટૂંક સમયની અંદર આપણને પ્રાપ્ત થશે.